નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. વીસ માર્ચ એટલે વિશ્વ ઓરલ હેલ્થ ડે. વિશ્વ ઓરલ હેલ્થ ડેની ઉજવણી જમનાબાઈ હોસ્પિટલમાં કરવામાં આવી. વીસ માર્ચ એટલે વિશ્વ ઓરલ હેલ્થ દિવસની જમનાબાઈ હોસ્પિટલ ખાતે ઉજવણી કરાઈ. વિશ્વભરમાં દર વર્ષે વીસ માર્ચના રોજ વિશ્વ ઓરલ હેલ્થ દિવસ તરીકે મનાવવામાં આવે છે. આ દિવસની ઉજવણીનો મુખ્ય હેતુ લોકોમાં ઓરલ હાઇજીન એટલે કે મોઢાની સફાઈ કરવા અંગેની જાગૃતતા ફેલાવવાનો રહેલો છે. આ વર્ષે વિશ્વ ઓરલ હેલ્થ દિવસની ઉજવણીની થીમ ઉપર ઉજવાઈ રહી છે, ત્યારે જમનાબાઈ હોસ્પિટલ ખાતે ઉજવણી કરાઈ, જેમાં મોટી સંખ્યામાં તબીબો સ્વસ્થ તંદુરસ્ત જીવન જીવવા અને પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. તદુપરાંત નિવાસી તબીબોએ દાંતના ચોકઠા બાબતે ભવિષ્યમાં રાખવાની થતી કાળજી અંગે જરૂરી સૂચનો સાથે સવિશેષ માહિતી પૂરી પાડી હતી. Vadodara twenty four hours news, Vadodara.
આ પ્રોગ્રામ આજનો જે છે એ વર્લ્ડ ઓરલ હેલ્થ ડે, કે જે વીસ માર્ચે દર વર્ષે ઉજવવામાં આવે છે, એના માટે છે. મુખ્ય એનો હેતુ છે કે લોકોમાં, સામાન્ય માણસોમાં પણ મોઢાના સ્વાસ્થ્ય વિશે, દાંત અને પેઢાના સ્વાસ્થ્ય વિશે જાગૃતિ આવે, એ લોકો પણ એની કાળજી લે અને એના લીધે એમનું બાકીનું શરીરનું સ્વાસ્થ્ય પણ સારું રહે, એ હેતુથી આ દિવસ ઉજવવામાં આવે છે.
પ્રિકોશન કરવા માટે શું કરવું જોઈએ?
આજનો જે અમારો પ્રોગ્રામ હતો, જે અમારા અહીંયાના આરડીડી અને સીડીએચઓ મેડમ, સીડીએમઓ મેડમના આગેવાની હેઠળ અમે કર્યો. અમે જિલ્લા વડોદરાના દરેક તાલુકા પ્લેસના સરકારી દવાખાનામાં કામ કરતા અમે ડૉક્ટરો આજે બે ત્રણ નાટકો રજૂ કર્યા, કે જેમાં અમે લોકોએ એક નાટક હતું કે જેમાં ગર્ભાવસ્થા દરમિયાન, પ્રેગ્નન્સી દરમિયાન જે દાંત અને પેઢાની સારવાર કે સંભાળ લેવી જોઈએ એના વિશે અમુક ગેરમાન્યતાઓને દૂર કરતી પણ અમે સંદેશો આપ્યો છે. બીજું એક નાટક હતું કે જેમાં અમે લોકોએ પાન, બીડી, તમાકુના વ્યસનના લીધે જે કેન્સર જેવી જાનલેવા બીમારી થતી હોય છે, તો એનાથી કઈ રીતે બચી શકાય, શું ધ્યાન રાખવાનું, કેન્સરની પણ સારવાર શક્ય છે જો એનું સમયસર નિદાન થાય, આ બધી વસ્તુઓ જરૂરી છે. એટલે આજે અમારા નાટક દ્વારા અમે આ જાગૃતિ કેળવી હતી. બીજું એ પણ અન્ય પ્રોગ્રામ એવા પણ હતા કે અમે અગિયારથી ચૌદ તારીખ દરમિયાન અહીંયા જમનાબાઈ હોસ્પિટલ ખાતે એક સ્પર્ધા રાખેલી હતી કે જેમાં જેનું દાંતનું સારું સ્વાસ્થ્ય હોય એને અમે પ્રોત્સાહન રૂપે એક નાનું ઇનામ પણ દરેકને આપ્યું છે. અન્ય પ્રોગ્રામ એવો પણ હતો કે જેમાં અમે લોકોએ ચોકઠા જે દર્દીઓને અમે વિના મૂલ્યે અહીંયા બનાવી આપવામાં આવ્યા હતા સરકારી દવાખાનામાં, એ લોકોનું પણ વિતરણ આજે આરડીડી અને સીડીએચઓ મેડમ દ્વારા કરવામાં આવ્યું હતું.
આપનો પરિચય?
હું ડૉક્ટર મૌલિક પંડ્યા છું. હું સીએચસી પાદરા ખાતે ફરજ બજાવું છું. આ રીતે મારી સાથે જે તમે જોઈ શકો છો એમ દરેક વડોદરા જિલ્લાના તાલુકા પ્લેસ પર જે દસ અલગ અલગ સીએચસીસ છે ત્યાં ફરજ બજાવતા ડૉક્ટરો અમારી સાથે છે.
વર્લ્ડ ઓરલ હેલ્થ ડે દર વર્ષે વીસ માર્ચે ઉજવવામાં આવે છે. તેના નિમિત્તે આજે જમનાબાઈ જનરલ હોસ્પિટલ ખાતે ડેન્ટલ સર્જન્સ, તથા સીએચસીના ડેન્ટલ સર્જન બધા ભેગા થઈને આજે એક સરસ મજાનો સેન્સિટાઇઝેશન પ્રોગ્રામ અને નાટ્ય શ્રેણી રાખેલી હતી. એમાં ડેન્ટલના વિવિધ જે રોગો છે તેના વિશે જનજાગૃતિ કેળવાય તેમાં નાટકમાં વણી લેવામાં આવ્યું હતું અને તેનાથી ખૂબ સારો સંદેશ દરેક હાજર રહેલા લોકો અને તેઓના દ્વારા લોકોના ઘરે ઘરે પણ પહોંચી શકે તે માટે ખૂબ સુંદર પ્રવૃત્તિ કરવામાં આવી. અને તેમાં આજે અમે આરડીડી તરીકે હું અને સીડીએચઓ તરીકે મીનાક્ષીબેન વગેરે પણ અમે ખાસ હાજર રહ્યા અને ટીમનો કામગીરી જોઈને ખરેખર આનંદ થયો. સાથે સાથે અત્યારે વર્લ્ડ ગ્લોકોમા વીક પણ ઉજવાઈ રહ્યું છે અને એના માટે પણ ખાસ અમે ઓપ્થેલ્મિક ડિપાર્ટમેન્ટની મુલાકાત લીધી અને ગ્લોકોમા અવેરનેસ, જે ઝામર કહેવામાં આવે છે ગુજરાતીમાં, એના માટે પણ શું શું કામગીરી થાય છે. અમારી પાસે સાત ઓપ્થેલ્મિક આસિસ્ટન્ટ પણ છે, એ લોકો પણ ફિલ્ડમાં જઈને સીએચસી ખાતે ગ્લોકોમા માટેની અવેરનેસ માટે ખૂબ સારું કામ કરી રહ્યા છે. એટલે એ પણ આજની મુલાકાતનો એક ખાસ હેતુ હતો.